લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા બાદ વિશ્લેષણ અને મંથનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાની આ જે હેટ્રિક હતી તેને ન લગાવી શકી. કોંગ્રેસ છે તે આ હેટ્રિકને, આ વિજય રથને રોકવામાં સફળ થઈ અને બનાસકાંઠાની એક બેઠક જીતવામાં કોંગ્રેસને સફળતા પ્રાપ્ત થઈ. આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને પક્ષ દ્વારા ગુજરાતમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠકમાં મંથન કરવામાં આવ્યું કે આગામી સમયમાં કઈ પ્રકારે ગુજરાતમાં જનતાની વચ્ચે પહોંચવું. વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો આ વખતે ભારતીય જનતા પાર્ટી છે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક નથી જીતી શકી. પાંચ લાખની લીડની જે cr patil દ્વારા વાત કરવામાં આવી હતી, જે લક્ષ્ય રાખવામાં આવ્યો હતો તે પાંચ લાખની લીડનો લક્ષ્ય પણ પ્રાપ્ત નથી થયો, અમુક બેઠકોને બાદ કરતા. ત્યારે આ વખતે cr patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થયું હતું સોમવારના રોજ અને આ બેઠકમાં તમામ ઉમેદવારો છે તે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીએ આગામી સમયમાં ગુજરાતની જનતા વચ્ચે કઈ રીતે જવું અને કઈ રીતે લોકોને ભારતીય જનતા પાર્ટીની જે કાર્યશૈલી છે, સાથે સાથે સરકાર દ્વારા જે લાભ પહોંચાડવામાં આવી રહ્યા છે, જે યોજનાઓ પહોંચાડવામાં આવી રહી છે તેને લોકો સુધી પહોંચાડવામાં આવે, જનસંપર્ક વધારવામાં આવે તેના મુદ્દે વાત કરવામાં આવી હતી. વાત કરીએ કોંગ્રેસની તો mukul wasnik છે પ્રભારી કોંગ્રેસના, તેમની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં આગામી સમયમાં જ્યારે કોંગ્રેસને સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ કઈ રીતે કામ કરશે તેના મુદ્દે વાત થઈ હતી. આપને જણાવી દઈએ, કોંગ્રેસે આ વખતે ચારથી પાંચ બેઠક, આમ તો કોંગ્રેસ છે તે સાતથી આઠ બેઠક જીતવાનો દાવો કરી રહી હતી, પરંતુ આ વખતે પાટણ અને સાબરકાંઠા, આણંદ જેવી બેઠકો છે તેમને ગુમાવવાનો વારો કોંગ્રેસને આવ્યો છે. ત્યારે આ દરેક બેઠક પર કઈ જગ્યાએ કાચું કપાયું છે, કઈ પ્રકારની કચાશ રહી ગઈ છે તેના મુદ્દે પણ મંથન કરવામાં આવ્યું હતું કોંગ્રેસની આ બેઠકમાં. વાત કરવામાં આવે shaktisinh gohilની તો shaktisinh gohil દ્વારા આગામી સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે આગામી સમયમાં કોંગ્રેસ કઈ રીતે લોકોની વચ્ચે પહોંચે, જનસંપર્ક વધારવામાં આવે, સાથે સાથે સંગઠનને કઈ રીતે મજબૂત કરવામાં આવે, બૂથ મેનેજમેન્ટની કામગીરી છે તેને કઈ રીતે મજબૂત કરવામાં આવે તેના મુદ્દે વાત કરી હતી અને કોંગ્રેસ પક્ષને આગામી સમયમાં સંગઠનને વધુ મજબૂત કરવાની વાત છે તે આ બેઠકમાં કરવામાં આવી હતી. આમ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષ દ્વારા આગામી સમયમાં લોકોની વચ્ચે કઈ રીતે જવું, લોકોમાં જે પોતાની કાર્યશૈલી છે તેને લોકો સુધી પહોંચાડવાની વાત છે તે આ બેઠકમાં કરવામાં આવી હતી. એક સૂત્રો મુજબ ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે આંતરિક વિખવાદ પણ જોવા મળ્યો છે, ત્યારે એક એવી ચર્ચા પણ છે કે ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં આંતરિક વિખવાદ જે થયો છે તેના મુદ્દે પણ ચર્ચા થઈ હોઈ શકે છે. અને કોંગ્રેસમાં આગામી સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે સંગઠનને કઈ રીતે મજબૂત કરવું તેના મુદ્દે વાત કરવામાં આવી હતી. આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે લોકસભા ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસ અને ભાજપની આ મંથક મંથનને લઈને, આ બેઠકને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.